Kutch Radhanpur highway પર આવેલા લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છનાએ શરીર સંબંધી, મિલકત સંબંધીના ગુનાઓ બનતા અટકાવવા તેમજ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા, લાકડિયા પોલીસ સ્ટેશનની સૂચનાથી લાકડિયા પોલીસ સ્ટાફના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી અને હકીકતના આધારે સામખિયાળી મોરબી નેશનલ હાઈવે રોડ પર આવેલ હોટલ પાસે બે ઈસમોને કન્ટેનર ટ્રકમાં ભરેલ એલ્યુમિનિયમ સ્ક્રેપના જથ્થામાંથી કોઈપણ જાતના આધાર પુરાવા વગર ચોરીથી સ્ક્રેપ અને અન્ય પિકઅપ વાહનમાં ભરી રહેલ હોય, જેથી બંને વાહન અને એલ્યુમિનિયમ સ્ક્રેપના જથ્થા સાથે બંને ઈસમોને ઝડપી પાડ્યા હતા. આ મુદ્દામાલ સાથે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો છ મુજબ કબજે કરી હાજર મળેલ ઈસમોને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ પાંત્રીસ તળે અટકાયત કરી આગળ વધુ તપાસ કરેલ છે.